નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યુઝ. હું છું એન્કર અમિતા પટેલ. હવે છે અગત્યના સમાચાર. વડોદરામાં રક્ષિત કાંડની ચાલી રહેલી પોલીસ તપાસમાં મોટો ખુલાસો થયો છે. રક્ષિતે અકસ્માત સર્જતા પહેલા મિત્રો સાથે નશો કર્યો હોવાનું રિપોર્ટમાં ખુલ્યું છે.
સમગ્ર દેશમાં ચકચાર મચાવનાર રક્ષિત કાંડની ચાલી રહેલી પોલીસ તપાસમાં આજે મોટો ખુલાસો થયો છે. અકસ્માત સર્જનાર રક્ષિત ચોરસિયાએ કયા પ્રકારનો નશો કર્યો હતો તેની તપાસ અર્થે પોલીસે જરૂરી નમૂના લઈ ફોરેન્સિક તપાસ અર્થે મોકલી આપ્યા હતા, જેનો રિપોર્ટ પોલીસને મળતા રક્ષિતે અકસ્માત સર્જતા પહેલા મિત્રો સાથે નશો કર્યો હોવાનું રિપોર્ટમાં ખુલ્યું છે. ત્યારે પોલીસે અકસ્માત સમયે તેની સાથે ગાડીમાં હાજર પ્રાંશુ ચૌહાણની અટકાયત કરી ગાંજો ક્યાંથી લાવ્યા અને કોઈ પાસેથી લાવ્યા તે દિશામાં પોલીસે સઘન તપાસ હાથ ધરી છે. Bureau report, Lokmaitri news, Vadodara.
ત્યાં ગાંજો લીધો હતો અને ત્યારબાદ એ બંને ત્રણે ત્રણ બંને નીકળ્યા હતા.
એ હાલમાં તપાસ ચાલુ છે, પરંતુ એક્સિડન્ટની પહેલાં એ લોકો છેલ્લે સુરેશ ભરવાડના ઘરે હતા અને ત્યાંથી પછી એ ગાડી લઈ અને બંને પ્રાંશુ અને રક્ષિત નીકળેલા હતા, જેના આધારે સુરેશ ભરવાડને બી શકદાર તરીકે આપણે લઈ અને એનું પણ બ્લડ સેમ્પલ મોકલવામાં આવેલું હતું, જેમાં ત્રણેયના બ્લડ સેમ્પલમાં આપણને પુષ્ટિ મળેલી છે ગાંજાની અને ત્રણેયની ઉપર ગુનો દાખલ કરવામાં આવેલો છે.
ભરવાડની અટક કરી?
એની તપાસ, એને અટક કરવા માટે અમે લોકો ટીમો બનાવેલી છે.
કેટલા નિવેદનો લેવામાં આવ્યા છે હાલ સુધી?
હાલ સુધીમાં તપાસ અન્વયે ઘણા બધા સાક્ષીના નિવેદન લેવામાં આવેલા છે, નજરે જૂના સાક્ષીના પણ નિવેદન લેવામાં આવેલા છે અને જરૂર પૂરતા જ્યાં જ્યાં જરૂર જણાય છે ત્યાં એફએસએલને પણ મદદ લઈ અને એફએસએલની પણ આપણે મદદ લઈ અને એફએસએલ મુજબના પણ રિપોર્ટ્સ આપણે કરવા માટે કાર્યવાહી કરેલી છે.
આ રિપોર્ટ બાદ
ગાંજાનું જે સેવન કર્યું છે, હવે કયા સેક્શન્સ લાગશે આ કેસમાં, કયા ગુના લાગશે?
એનડીપીએસ ની સેક્શન 27A મુજબ ગુનો દાખલ કરેલો છે.
આ રિપોર્ટ પરથી મેડમ એ સ્પષ્ટ છે ને કે રક્ષિતે નશો કરેલી હાલતમાં અકસ્માત સર્જ્યો અને એક મહિલાનો જીવ લીધો?
હા, એની જે કલમ છે 185ની કલમનો ઉમેરો પણ જે મેઇન ગુનો છે એમાં કરવામાં આવશે અને આ ઉપરાંત અલગ ગુનો જે છે એનડીપીએસ મુજબનો અલગ ગુનો જે આ કન્ઝ્યુમ કર્યું છે એના માટેનો બી ગુનો અલગથી દાખલ કરેલો છે અને એમાં પણ આ ત્રણ આરોપી છે.
બેન, વોક્સવેગન કંપનીમાંથી જે રિપોર્ટ આવ્યો છે તે રિપોર્ટ.
કેસમાં શું અપડેટ છે, શું મહત્વની માહિતી?
ગત 14 માર્ચના રોજ રાતના કારેલીબાગ વિસ્તારમાં જે આમ્રપાલી કોમ્પ્લેક્સ છે એની બહાર એક એક્સિડન્ટ થયેલો હતો, જે એક્સિડન્ટ અન્વયે કારેલીબાગ પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરી અને આરોપી રક્ષિત ચોરસિયાને અટક કરવામાં આવેલો હતો. એની સાથે એની ગાડીમાં જે એનો મિત્ર બેઠેલો હતો પ્રાંશુ ચૌહાણ, એને જે તે ટાઈમે શકદાર તરીકે આપણે પોલીસ સ્ટેશન લાવેલા હતા અને સાથોસાથ એ લોકો જ્યાં મળ્યા હતા, એક્સિડન્ટ કર્યું એની પહેલાં જ્યાંથી નીકળ્યા હતા એ સમયે ત્યારે એ જેના ઘરેથી નીકળ્યા હતા એ સુરેશ ભરવાડ, એને પણ શકદાર તરીકે પોલીસ સ્ટેશન લાવી અને આ ત્રણેયનું બ્લડ સેમ્પલ આપણે લેવામાં આવેલું હતું અને જે બ્લડ સેમ્પલ એફએસએલમાં મોકલવામાં આવેલું, જે એફએસએલનો રિપોર્ટ ગઈકાલે અત્રે મળેલો છે અને રિપોર્ટમાં એવી પુષ્ટિ કરવામાં આવેલી છે કે ત્રણેયના બ્લડ સેમ્પલ્સમાં ગાંજાની હાજરી હતી, જેના લીધે ગઈકાલે જ અહીંયા કારેલીબાગ પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરેલો છે એનડીપીએસ કલમ 27A મુજબ અને ત્રણેયને એમાં આરોપી દર્શાવવામાં આવેલા છે, જે અન્વયે પ્રાંશુ ચૌહાણને અટક કરવામાં આવેલો છે અને હાલમાં એની પૂછપરછ ચાલુ છે.
તો કોને ત્યાં આ લોકો?
હાલમાં એ સંપૂર્ણ રિપોર્ટ અમારી પાસે આવ્યો નથી, એટલે સંપૂર્ણ રિપોર્ટ આવશે ત્યારે આપ મીડિયાને અવગત કરવામાં આવશે.
પ્રાથમિક રિપોર્ટ શું કહે છે?
અત્યારે પણ હજી સંપૂર્ણ રિપોર્ટ આવ્યો નથી કે જે અમે મીડિયા સમક્ષ અમે સંપૂર્ણ રીતે કહી શકીએ. આવશે ત્યારે ચોક્કસ તમને જાણકારી આપવામાં આવશે.
અકસ્માત સમયે રક્ષિતની કાર કેટલી સ્પીડમાં હતી એટલું તો જાણવા મળ્યું છે ને કંપની તરફથી?
એ એફએસએલમાં અમે મોકેલું છે ને એફએસએલ જ્યારે કહેશે ત્યારે ફરી આવી રીતે જ જાણ કરવામાં આવશે.
ચેટમાં કઈ વાતો કરતા હતા કંઈ કે આવું ડ્રગ્સ લેવાનું છે કે એમ કંઈ પુરાવા મળ્યા છે કે તે તપાસ કરતા?
એના મોબાઈલ્સ અમે લોકોએ કબજે કરેલા છે અને એમાં પણ અમારી તપાસ ચાલુ છે અને મોબાઈલ પણ અમે લોકોએ ફોરેન્સિક લેબોરેટરીમાં મોકલેલા છે. અને આ આખી કડી મેળવવા માટે ક્યાં એ લોકોએ કન્ઝ્યુમ કર્યું હતું, ક્યાંથી પ્રોક્યોર કર્યું છે, ક્યાંથી મેળવ્યું છે, એ બધી પણ તપાસ અમારી ચાલુ છે.
બેન, નિકિતા નામથી જે બૂમો.
Lokmaitree news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.